ભારત સરકારના પંચાયત રાજ વિભાગ દ્વારા સ્વામિત્વ યોજના અંતર્ગત બીજા તબક્કામાં ગુજરાત રાજ્યના તેમજ સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે. ભારત સરકારના પંચાયત રાજ વિભાગ દ્વારા સ્વામિત્વ Survey Village and Mapping Information Technology Village Area સ્વામિત્વ યોજના અંતર્ગત બીજા તબક્કામાં ગુજરાત રાજ્યના તેમજ સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. સ્વામિત્વ યોજના અંતર્ગત રાજ્યના કુલ 33 જિલ્લાના 13.831 ગામોમાં ડ્રોન દ્વારા માપણી કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે, જે પૈકીના 7.189 ગામોમાં પ્રમોલગેશનની કામગીરી પૂર્ણ કરી કુલ 12.23.451 પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવેલા છે. સ્વામિત્વ યોજના અંતર્ગત કુલ 20 જિલ્લાના 415 ગામોમાં કુલ 64.029 પ્રોપર્ટી કાર્ડનું માનનીય વડાપ્રધાન શ્રી હસ્તે તારીખ 18 જાન્યુઆરી 2025ના બપોરે 12:30 ઈ વિતરણ કરવામાં આવેલ છે. તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ 12:30 કલાકે યોજનાર માનનીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડના વિતરણ કાર્યક્રમ માતાના મઢ પ્રાથમિક શાળા ખુલ્લો મૂકવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં પ્રમુખ તરીકે સરદાર રાજુભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, તાલુકા નાયબ વિકાસ અધિકારી પરમાર નટુભાઈ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કુંભાર ઇબ્રાહીમભાઈ, જિલ્લામાંથી આવેલ અધિકારી સાહેબ શ્રી તેમજ માતાના મઢ માજી સરપંચ શ્રી કાસમભાઈ, પૂર્વ ગ્રામ પંચાયતના સભ્ય અનવરભાઈ તેમજ પટેલ સમાજના અગ્રણી પટેલ કરસનભાઈ, કચ્છ મિત્ર પત્રકાર ગિરીશભાઈ જોશી, ચૌહાણ ઉમરસંગભાઈ, શાહ ધીરજભાઈ, માતાના મઢના વીસી સમીરભાઈ તેમજ દયાપર વીસી ઇબ્રાહીમભાઈ, ઘડુલીના વીસી લક્ષ્મણભાઈ તેમજ માતાના મઢના સૌ નાના મોટા તમામ સમાજના અગ્રણીઓ બહુ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તમામ માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પ્રોગ્રામ ઉત્સાહપૂર્વક એક તહેવારની જેમ નિહાળ્યો હતો. શરૂઆત તમામ મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ તલાટી સહમંત્રી સાહેબ પ્રવીણદાન ગઢવી સાહેબ દ્વારા શરૂઆત શપથવિધિ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂરેપૂરી જાણકારી તેમજ માર્ગદર્શન પૂરું પાડેલ હતું. આ કાર્યક્રમ ચાલુ કરતા પહેલા શરૂઆત શપથવિધિ, સંપૂર્ણ સ્વચ્છતા વિશે યોજના હેતુ, એનાથી થતા લાભો, તમામ માહિતી તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું અને ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું અને છેલ્લે એક વૃક્ષ મા કે નામ પ્રમુખશ્રી સાથે વાવવામાં આવ્યું હતું. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.